વાત કરીએ તો પૂર્વ કચ્છ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે અંજાર તાલુકાના મેઘપરમાં દરોડા પાડી 1,12,20,000થી વધુની કિંમતના હેરોઇન અને અફીણના રસ સાથે રાજસ્થાનના દંપતીને ઝડપી પાડ્યું. ઝડપાયેલ આરોપી જગદીશ બિશ્નોઈ અને તેની પત્ની વિજયા રાજે સાંચોરના સંજય બિશ્નોઈ નામના વ્યક્તિ પાસેથી નશાનો સામાન લાવ્યા હોવાનો તપાસમાં ખુલાસો થયો. અંજાર તાલુકાના મેઘપર બોરીચી ગામના પુરુષોત્તમ નગરમાં પાંચેક મહિનાથી ભાડે રહેવા આવેલા રાજસ્થાનના બાડમેરના રહેવાસી જગદીશ બિશ્નોઈ અને તેની પત્ની વિજયા રાજે નશીલા પદાર્થનું છૂટક વેચાણ કરતા હોવાની એસઓજીની ટીમને બાતમી મળી હતી. બાતમીના આધારે એસઓજીની ટીમે રવિવારે રાત્રે 10:30 વાગે રેડ કરી. રેડ દરમિયાન ફ્રીજ પર રાખેલા કાપડના કવરમાંથી પ્લાસ્ટિકની ચાર નાની પડીકીમાં રાખેલ 97.960 ગ્રામ હેરોઇન સાથે પડીકીમાં રાખેલ 5308ની કિંમતનો 53.9 ગ્રામ અફીણનો જથ્થો પણ મળી આવ્યો.
લગભગ 225 ગ્રામ જેટલું હેરોઇન જે છે, જેની કિંમત ઓવરઓલ મળાવીને બધું મુદ્દામાલ સાથે 1 કરોડ 12 લાખ જેટલું જે છે હેરોઇનનો જથ્થો પકડવામાં આવ્યો છે. અને એમાં ટોટલ ત્રણ લોકો આરોપી છે, જેમાં એક દંપતીને પકડી પાડવામાં આવ્યો છે, જેમનું નામ છે જગદીશ ગંગાવિશન વિશ્નોઈ અને વિજય રાજે, વાઇફ ઓફ જગદીશ વિશ્નોઈ. પોલીસ દ્વારા જે છે આ તપાસ જે છે ચલાવવામાં આવી રહેલ છે, જેમાં એ બંને આરોપી જે પકડી પાડવામાં આવ્યા છે એ લોકોની 4 દિવસની રિમાન્ડ મેળવવામાં આવી છે અને કયા આધારે, કઈ રીતે, ક્યારથી, બધી વિગતોની જે છે તપાસ પોલીસ દ્વારા અત્યારે ચલાવવામાં આવી રહેલ છે.